તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીના નિયમોનું ચુસ્ત પાલન કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આવા સંજોગોમાં અમરેલીના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાસ ગઢવી દ્વારા ફરજી ફાયર NOC આપવામાં આવ્યા હોવાનો ગંભીર આરોપ લાગ્યો છે. અમરેલી નગરપાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રાઠોડે આધાર પુરાવા સાથે આરોપ લગાવ્યો છે કે અમરેલીના શાંતાબા મેડિકલ કોલેજની બે બિલ્ડિંગના ફાયર NOC ફરજી છે. પંકજ રોકડ દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ માંગવામાં આવેલ માહિતી અનુસાર શાંતાબા મેડિકલ કોલેજની બિલ્ડિંગના બાંધકામની રજા ચિઠ્ઠી જ ઇસ્યુ કરવામાં આવી નથી, તો ફાયર NOC કેવી રીતે આપવામાં આવી તેવા સવાલો પણ ઉઠ્યા છે. પંકજ રોકડ દ્વારા ફાયર ઓફિસર પર લાંચ લેવાના ગંભીર આક્ષેપો સાથે પોલીસ ફરિયાદ નોંધવા SP, સેશન્સ જજ તેમજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને લેખિત રજૂઆત કરાઈ છે.
નગરપાલિકા સદસ્ય પંકજભાઈ રોકડ, મને એવું જાણવા મળ્યું કે ગઢવી સાહેબ ફાયરમાં ચાર્જ કરે છે, એટલે વારંવાર એની ફરિયાદ આવતી હતી. મેં એની આરટીઆઈ કરી અને મને એવું જાણવા મળ્યું કે સિવિલ હોસ્પિટલમાં સાત માળની બિલ્ડિંગ અને ત્રણ માળની બિલ્ડિંગ એમાં ગેરનીતિ અજમાવેલી છે અને ખોટી NOC આપેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા. મેં માહિતી માંગી તો મને એમાં જાણવા મળ્યું આ આ ગઢવી સાહેબને તો ઓનલી ફોર પોલીસ સજા જ થવી જોઈએ અને જેલ હવાલે જ કરવા જોઈએ.
અમરેલી શહેરની જે સિવિલ હોસ્પિટલ છે અને એમાં જે મેડિકલ કોલેજ છે, શાંતાબા મેડિકલ કોલેજ, એના બે બિલ્ડિંગો, એક સાત માળનું, એક ત્રણ માળનું, જ્યાં ભવિષ્યના ડોક્ટરો અભ્યાસ કરે છે, એની હોસ્ટેલો છે. આ બંને બિલ્ડિંગોને નગરપાલિકાની રજા ચિઠ્ઠી ઇસ્યુ નથી થઈ એવું નગરપાલિકાએ જ પંકજભાઈને આરટીઆઈમાં જણાવેલ છે. તો આ બંને બિલ્ડિંગોને ફાયર NOC કેવી રીતે મળી શકે? એટલે એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ ફાયર NOC ફરજી છે. બીજું, હરિકૃષ્ણદાન ગઢવીને ફક્ત પંદર મીટરની હાઇટ સુધી જ ફાયર NOC કાઢવાના અધિકાર છે, જ્યારે આ બિલ્ડિંગ વીસ મીટર કરતાં વધારે છે.